Welcome to R J V Gujarati રસોઈ તમારું સ્વાગત કરે છે. આપણો મસાલો બધો ધોઈને તૈયાર થઈ રહ્યો છે. આપણો મસાલો બધો ધોઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે ડુંગળી કપાનું કામ ચાલુ છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ બનાવીશું. લસણ, હવે આપણે લસણની પેસ્ટ બનાવવાની છે. લસણની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ. હવે મોળવાના છે આપણે મરચાં. ચૂલે મૂકી દીધી તપેલી. તપેલી મૂક્યા પછી આપણે નાખવાનું છે એમાં તેલ. તો તેલ પછી નાખવાનું છે આપણે જોતા પૂરતી જીરું. પછી નાખવાનું છે ડુંગળી, એ પણ જોતા પૂરતી મિત્રો. ડુંગળીને આપણે થોડીક વાર તેલમાં પકાવવાની છે.
મરચું. મરચાંને પણ થોડીક વાર તેલમાં પાકવા દેવાનું છે. મરચું નાખ્યા પછી આપણે નાખવાના છે દાણા, પણ તેલમાં તળવા દેવાના. હવે આપણે નાખવાનું છે આદુ, પછી નાખવાનું છે આપણે લસણ. હવે આને આપણે પાકવા દઈએ. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે તો આપણે નાખવાના છે બધા ખડા મસાલા. મસાલો નાખ્યા પછી નાખવાના છે આપણે ટમેટા. ટમેટાને પણ આપણે થોડી વાર પાકવા દઈએ. ટમેટા પાક્યા પછી આપણે નાખવાનું છે એમાં થોડુંક એવું પાણી. પાણી નાખ્યા પછી આપણે એને થોડી વાર પાકવા દઈએ.
મસાલો બધો પાકી ગયો.
હવે આપણો બધો મસાલો પાકી ગયો છે. હવે આપણે નાખવાની છે મેગી. આપણે ચાલો આપણે મેગીનું પડીકું તોડીએ. આપણી મેગી હવે પાકવા આવી ગઈ છે. હવે આપણે નાખી દઈએ મેગીનો મસાલો. હવે આપણી મેગી પાકી ગઈ. ચાલો હવે આપણે છોકરાઓને જમાડી દઈએ. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કરો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો. અને અમારા આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાટા, બાય, જય માતાજી.